નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ B.K Digital Techમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે ઓક્ટોબર માસમાં જે કમોસમી વરસાદ થયેલો હતો, જેના કારણે ખેડૂતોને ખૂબ જ વધારે પડતું નુકસાન થયેલું હતું, જેને ધ્યાનમાં લઈને સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025 જાહેર કરવામાં આવેલું હતું. જે મુજબ મિત્રો કુલ 10,000 કરોડની રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું હતું. તો મિત્રો તે રાહત પેકેજના અનુસંધાને હાલ પાક નુકસાનીના સહાય માટેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલું છે, જે મિત્રો આવતીકાલ એટલે કે 14/11/2025ના રોજથી ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. તો મિત્રો આપણે આજના વિડીયોમાં ઓફિશિયલ પરિપત્ર મુજબ કુલ કેટલા જિલ્લાઓમાં કેટલી સહાય મળવાપાત્ર રહે છે અને ખેડૂતોને અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે અને અરજી કરવાની છેલ્લી તારીખ અથવા તો કુલ કેટલા જિલ્લાઓ અને તાલુકાઓનું લિસ્ટ આપણે જે ઓફિશિયલ પરિપત્ર મુજબ જાહેર કરવામાં આવેલું છે તે આપણે જોવાના છીએ. અને ખાસ વાત મિત્રો કે કોઈ પણ મરણ પામેલ ખેડૂત ખાતેદારના કિસ્સામાં તેઓને તેમના વારસદારોને સહાય કેવી રીતે મળશે અથવા તો સંયુક્ત ખાતેદારના કિસ્સામાં તેમને સહાય મેળવવા માટે કઈ શું પ્રોસેસ કરવાની રહે છે તેના વિશે આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ મિત્રો આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા માહિતી લઈ લઈએ. તો મિત્રો gujarat સરકાર દ્વારા હાલ જે તેમનું ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવેલી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ, જે મિત્રો 13/11/2025ના રોજ જાહેર કરવામાં આવેલું છે. જેમાં આપણે વાત કરીશું તો ઓક્ટોબર 2025 માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે થયેલ પાક નુકસાન અન્વયે કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025. જેમાં મિત્રો આપણે આગળ વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો રાજ્યમાં ચાલુ વર્ષે ઓક્ટોબર માસના બીજા પખવાડિયામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદ નોંધાયેલ છે અને આ કમોસમી વરસાદની વ્યાપકતાના કારણે તેમજ આ સમયે મોટાભાગના પાકો કાપણી અવસ્થા પર હોય ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયાનું ધ્યાનમાં આવેલું છે. રાજ્ય સરકાર તરફથી કમોસમી વરસાદની અસરગ્રસ્ત તમામ જિલ્લાઓ ત્વરિત સર્વેની કામગીરી કરી અહેવાલો રજૂ કરવા સૂચના આપેલ હતી. જેમાં મિત્રો આપણે વાત કરીશું તો કુલ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવથરાદ અને કચ્છ જિલ્લાના આમ મિત્રો કુલ 33 જિલ્લાઓમાં સામેલ પરિશિષ્ટ મુજબના 251 તાલુકાના નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં નીચે મુજબની શરત મુજબ એસડીઆરએફ તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ આપવાનું આથી ઠરાવવામાં આવેલ છે. એટલે કે મિત્રો gujarat રાજ્યના કુલ 33 જિલ્લાઓમાં 251 તાલુકાઓમાં કુલ આ કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે. જેમાં મિત્રો આપણે ચૂકવવાપાત્ર સહાય ધોરણો વિશે વાત કરી લઈએ તો ખરીફ 2025 ઋતુમાં વાવેતર હોય તેવા તમામ પાકોમાં કે જેમાં 33% કે તેથી વધુનું નુકસાન થયેલ હોય તેના માટે રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો, એક હેક્ટર દીઠ 22,000, એવી રીતે કુલ બે હેક્ટર દીઠ તમને સહાય મળવાપાત્ર રહે છે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો બિનપિયત 8,500 પ્રતિ હેક્ટર અને રાજ્ય બજેટ હિસ્સામાંથી કુલ 13,500 એમ ખેડૂતોને કુલ 22,000 રૂપિયા મળવાપાત્ર રહે છે. અને જેમને પિયત હોય તેમને 17,000 અને રાજ્ય બજેટમાંથી 5,000 અને એમ કુલ 22,000 રૂપિયા મળવાપાત્ર રહે છે. તો મિત્રો, તમામ ખેડૂત ખાતેદારોને કુલ પ્રતિ હેક્ટર 22,000 એમ 2 હેક્ટરની મર્યાદા સુધીમાં 44,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આગળ વાત કરીએ મિત્રો, આ ઉપરાંત જે કિસ્સામાં જમીન ધારકના આધારે નિયત ધોરણો મુજબ જો સહાય ચૂકવવાની ચૂકવવાપાત્ર રકમ 5,000 કરતાં ઓછી થતી હોય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા 5,000 ચૂકવવાના થાય છે, જેમાં ખૂટતી તફાવતની રકમ રાજ્ય બજેટમાંથી ચૂકવવાની રહેશે. એટલે કે મિત્રો, નિયત ધોરણો મુજબ કોઈપણ સંજોગોમાં કુલ મળવાપાત્ર રકમ 5,000 કરતાં ઓછી થવી જોઈએ નહીં. એટલે કે મિત્રો, સરકાર દ્વારા એમ જણાવવામાં આવે છે કે કોઈપણ ખેડૂત ખાતેદારોને તેમના નિયમ મુજબ જો 5,000 કરતાં ઓછી રકમ ચૂકવવાની થતી હોય તો તેમને રાજ્ય સરકાર દ્વારા કુલ 5,000 રૂપિયા ઓછામાં ઓછા ચૂકવવાની હુકમ કરવામાં આવેલ છે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો પ્રતિ હેક્ટર આપણને 8,500 મળવાપાત્ર છે, એટલે કે એક હેક્ટર મુજબ 6.25 વીઘા થાય છે. તો જે મુજબ આપણે ગણતરી કરીએ તો અહીંયા જે ચાર્ટ આપેલો છે તે તમે જોઈ શકો છો, જેમાં એક વીઘામાં કુલ તમને 3,520 રૂપિયા મળવાપાત્ર રહે છે. એટલે કે જો તમારે એક વીઘા જમીન હોય અથવા તો એક વીઘા કરતાં ઓછી જમીન આવતી હોય તો તમને કુલ 3,520 રૂપિયા મળવાપાત્ર રહે છે. પરંતુ સરકારના નિયમ મુજબ તમને ઓછામાં ઓછા 5,000 રૂપિયા મળવાપાત્ર રહે છે. અને મિત્રો, જો તમારે તમારા જમીનના વીઘા મુજબ તમને કેટલી સહાય મળવાપાત્ર રહે છે તેના વિશે માહિતી મેળવવી હોય તો અહીંયા ચાર્ટ આપેલો છે જે તમે જોઈ શકો છો. હવે મિત્રો, આગળ આપણે વાત કરીએ તો મિત્રો, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનો અન્ય ખાતેદારોની સહીવાળો ના વાંધા અંગેનો સંમતિપત્રક લેવાનો રહે છે. એટલે કે જો તમે સંયુક્ત ખાતું ધરાવતા હોય તો સંયુક્ત ખાતામાં મિત્રો કોઈપણ એક જ ખાતેદારને આ સહાય મળવાપાત્ર રહે છે અને ત્યારબાદ તે કિસ્સામાં અન્ય ખાતેદારો પાસેથી ના વાંધા અંગેનું સંમતિપત્રક લેવાનું રહે છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ મિત્રો, તો આ પેકેજ અંતર્ગત સહાય ખેડાણ હેઠળના ખાતા દીઠ ગામ નમૂના 8 મુજબ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે. આ ખાતામાં મિત્રો એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો આ તમામ ખેડૂતો પૈકી કોઈ એક જ ખેડૂતને સહાય મળવાપાત્ર રહે છે. તેને ખાતાના અન્ય ખેડૂતોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. આ પેકેજ હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતા પર સહાય મળવાપાત્ર રહે છે. એટલે કે મિત્રો, ટૂંકમાં આપણે વાત કરીએ કે સંયુક્ત ખાતેદારના કિસ્સામાં કોઈપણ એક જ ખેડૂત ખાતેદાર સહાય મેળવી શકે છે અને જો કોઈપણ ખેડૂત ખાતેદાર એકથી વધારે ખાતા ધરાવતા હોય તો તેમાં એક ખેડૂત ખાતેદાર કોઈપણ એક જ ખાતા મુજબ સહાય લઈ શકશે, ત્યારબાદ અન્ય ખાતામાં તે સહાય નહીં મેળવી શકે. હવે મિત્રો, આગળ આપણે વાત કરીએ તો ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામામાં પૈકીના કોઈપણ એક વારસદાર સહાય મેળવવા માટે પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય ખાતેદારોની સંમતિનું સોગંદનામું રજૂ કરી અરજી કરી શકશે. એટલે કે મિત્રો, જો કોઈ પણ ખેડૂત ખાતેદાર મૃત્યુ પામેલા હોય અને તેમના વારસદારો દ્વારા તે ફોર્મ ભરવા માંગતા હોય તો તેઓને તેમનું પેઢીનામું રજૂ કરવાનું રહેશે અને તેમાંથી મિત્રો, તે પેઢીનામામાં આવતા તમામ સભ્યોમાંથી કોઈપણ એક જ સભ્ય આ સહાય માટે ફોર્મ ભરી શકે છે અને અન્ય સભ્યો પાસેથી તેમને સોગંદનામું રજૂ કરવાનું રહેશે. હવે મિત્રો, gujarat રાજ્યમાં કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025માં સમાવિષ્ટ જિલ્લા અને તાલુકાઓની યાદી અહીંયા આપેલી છે, જે તમે જોઈ શકો છો કે તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં તમને સહાય મળવાપાત્ર છે કે નહીં તેનું લિસ્ટ મિત્રો અહીંયા પીડીએફ દ્વારા આપેલું છે અને આ લિસ્ટ મિત્રો હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, જ્યાંથી તમે તમારો જિલ્લો અને તાલુકો તમે જોઈ શકો છો અને ત્યારબાદ તમે તમારું ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, આ ફોર્મ તમારે કેવી રીતે ભરવું અને આ ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે આપણે તેના વિશે વાત કરી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે ઓનલાઈન અરજી તમારે કેવી રીતે કરવી અથવા ક્યાંથી કરાવવી. તો તેના માટે મિત્રો, તમારે તમારા કોઈપણ ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી મારફત તમારે અરજી કરવાની રહેશે. અને મિત્રો, ખાસ વાત કે તમારા ગ્રામ પંચાયતના વીસી સિવાય તમે બીજી અન્ય કોઈપણ જગ્યાએ તમે ફોર્મ નહીં ભરાવી શકો. તો તમારે આ ફોર્મ ભરવા માટે મિત્રો તમારા ગામના વીસીનો સંપર્ક કરવાનો રહેશે. હવે મિત્રો, આ ફોર્મ ભરવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે તેના વિશે આપણે વાત કરી લઈએ. તો સૌપ્રથમ મિત્રો, તમારે 7/12/8 અને પાક વાવેતરના દાખલાની જરૂર પડશે. ત્યારબાદ ખેડૂત મિત્રનું આધાર કાર્ડ, એટલે કે જે કોઈ પણ ખેડૂત ખાતેદારનું તમે ફોર્મ ભરતા હોય તેઓનું આધાર કાર્ડ, ત્યારબાદ બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, જેમાં મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી બેંક પાસબુકમાં તમારું નામ, આઈએફએસસી કોડ અને બેંક ખાતા નંબર જેવી માહિતીઓ સ્પષ્ટ વંચાવી જોઈએ અને તમારે ઓરિજિનલ બેંક પાસબુક જ લઈને જવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીશું તો તમારે મોબાઈલ ફોન અને છેલ્લે આપણે વાત કરીશું તો મૃત્યુ પામેલ ખેડૂત ખાતેદારના કિસ્સામાં તમારે પેઢી આંબો ખાસ રજૂ કરવાનો રહેશે. અને ખાસ વાત ધ્યાન રાખવા જેવી મિત્રો કે આ તમામ ડોક્યુમેન્ટ્સ તમારે ઓરિજિનલ જ લઈ જવાના રહેશે. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની ખેતીવાડીને લગતી માહિતીઓ હોય, ખેડૂતોને લગતી યોજનાઓ હોય અને કોઈપણ સરકારી અથવા તો બિનસરકારી ભરતીઓ હોય અને gujarat રાજ્યની અવનવી માહિતીઓ વિડીયો દ્વારા મૂકવામાં આવે છે. અને મિત્રો, આ વિડીયોને અન્ય સુધી શેર કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમામ ખેડૂત ખાતેદારો આ યોજનાનો લાભ લઈ શકે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની માહિતીઓ મળતી રહેશે. ધન્યવાદ મિત્રો.